શહેરી વિકાસ વર્ષ બે ની ઉજવણી અંતર્ગત શહેરી વિકાસ અને શહેરી ગ્રુ નિર્માણ વિભાગની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે ખાતે શનિવારે કરોડના વિકાસના કામોનું લોકાર્પણ તેમજ રૂપિયા આઠ કરોડ થી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારબાદ મંત્રીએ સરસ્વતી નદીમાં તૈયાર થઈ રહેલ રિવરફ્રન્ટની મુલાકાત લીધી હતી તો આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સિદ્ધપુર ખાતે રૂપિયા ચાર કરોડ થી વિસ્તારમાં ધરોઈ અને નર્મદાનું શુદ્ધ પાણી મળી રહે તે પ્રકારની વ્યવસ્થાઓ પૂર્ણ થવા આવી છે આમાં વિસ્તાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં સિદ્ધપુર વિકાસના પંથે આગળ વધી રહ્યું છે તો આ પ્રસંગે સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અનિતાબેન પટેલ

કામ લોકાર્પણ થયા છે અને આઠસો પચાસ લાખથી વધારે કામના આજે ખાતમુહૂર્ત થયા છે આ અદ્ભુત વ્યવસ્થા એની સાથે બીજા પણ અનેક કામો સાતથી આઠ કામો ભેગા કરીને એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું ખરેખર હું નગરપાલિકાને ખૂબ દિલથી બિરદાવું છું અભિનંદન આપું છું કે આ એક સરસ કામ લોક રીતના કર્યા છે અને આવનાર સમયમાં આનાથી વધારે સારે કહી શકાય એ પ્રકારની શુભકામનાઓ પણ મારી છે એની સાથે સાથે સરકાર તરફથી મેં ખાતરી આપી છે કે આવનાર સરકાર તરફથી પણ અનેક કામો નગરપાલિકામાં ચાલી રહ્યા છે અને એનાથી એ વધારે સારા કામ શું થઈ શકે ચાહે પાણી હોય શુદ્ધ સો સો ટકા આપણે ધરોઈનું અને નર્મદાનું પ્રાપ્ત થાય એના પ્રકારની વ્યવસ્થા પણ આજે લગભગ પૂરી થવા આવી છે નાની મોટી જે કોઈ ખોટતી હશે આપણે પૂર્ણ કરી દેવાના છીએ એ સિવાય રસ્તાઓ હોય નાના નાના સસ્તાના કામો હોય સરસ્વતી નદીનો હોય હોય તો આ આ અનેક કામો બધા અમે સાથે મળીને સરકારમાંથી પણ કરવાના છીએ આવા અનેક કામો ગુજરાતના ના મુખ્યમંત્રી આદરણીયભાઈ પટેલ સાહેબ આજે કરી રહ્યા છે એમાં સિદ્ધપુરને ને મોટા ભાગનો લાભ પણ પ્રાપ્ત થાય છે ધર્મેન્દ્ર દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ